આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાન ઉમેશ મકવાણા આપણા સાથે જોડાયા છે. જે પ્રકારે વીંછિયામાં ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ અને ત્યારબાદ કોળી સમાજમાં રોષ વ્યાપ્યો છે, તેમના પર કેસ કરવામાં આવે છે. અલગ અલગ મુદ્દે આજે વાત કરવી છે કોળી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સાથે. ઉમેશભાઈ, જે પ્રકારે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ અને ત્યારબાદ આરોપ હતો કે આ મામલે તમે હજી સુધી કોઈ નિવેદન ના આપ્યું, પ્રતિક્રિયા ના આપી, મળવા ના ગયા.
આમ તો મેં તમને કીધું એમ કે અમે કોળી સમાજના વિવિધ જિલ્લાઓમાં કોળી અને ઠાકોર સમાજમાં અનેક આંદોલનો થયા. એમાં વારંવાર અમે આગેવાન તરીકે અવાજ પણ ઉપાડેલો છે. જ્યારે મેં ભાવનગરની હું વાત કરું કે ભાઈ ભાવનગરમાં કોળી સમાજની જે માલિકીની જમીનો ઉપર અલ્ટ્રાટેક કંપની દ્વારા એ માઇનિંગ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું, ત્યારે 80 કરતાં વધારે કોળી સમાજના ભાઈઓ બહેનો ઉપર દમણ ગુજારવામાં આવ્યું. પોલીસ દ્વારા એની ઉપર 307 જેવી ગંભીર કલમો, રાયોટિંગ જેવી ગંભીર કલમો નાખી અને એને જેલ ભેગા કરવામાં આવ્યા, એની જમીનો છીનવી લેવામાં આવી. ત્યારે પણ મેં અવાજ ઉઠાડ્યો હતો અને એ વખતે હું ભારતીય જનતા પાર્ટીમાં હતો અને આને ન્યાય ન અપાવી શક્યો એટલે જ તે મેં ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું. ત્યાર પછી તમે જોયું હશે કે ભાઈ અમારી કોળી સમાજની દીકરી ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યા હતા, એને બળાત્કાર કરવામાં આવ્યો હતો, એમાં પણ અમે પોતે મેં અવાજ ઉપાડ્યો હતો. એટલે વિવિધ જિલ્લામાં જ્યારે જ્યારે કોળી સમાજમાં અન્યાય થતા હોય છે ત્યારે અમે ચોક્કસપણે અવાજ ઉપાડતા જ હોય છે. મારા botad વિસ્તારમાં મતની વાત કરું તો કાનિયાળ ગામ ખાતે એક અમારા કોળી સમાજના યુવાનનું હત્યા અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવી હતી, ત્યારે પણ અમે અવાજ ઉપાડ્યો હતો. 54 કરતાં વધારે અમારા કોળી સમાજના ભાઈઓ બહેનો ઉપર 307 રાયોટિંગની કલમો દાખલ કરવામાં આવી હતી. એટલે કે આ જે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર જે છે એની સ્પષ્ટ ચોક્કસપણે એની માનસિકતા સતી જાય છે કે ભાઈ ગુજરાતમાં માત્ર ને માત્ર કોળી સમાજ અને ઠાકોર સમાજ જ્યારે સામાજિક આંદોલનો કરતા હોય છે તો તેને કેવી રીતના દામી દેવું એના માટે થઈ અને કોળી સમાજના આગેવાનો ઉપર, લોકો ઉપર, યુવાનો ઉપર ગંભીર પ્રકારની કલમો દાખલ કરવામાં આવે છે અને જેલ ભેગા કરવામાં આવે છે. રહી વાત વિછિયાની, જ્યારે વિછિયા ઘટના બની ત્યારે મારા માતૃશ્રીનું અવસાન થયું હતું, ત્યારે 12 દિવસ સુધી હું મારા પરિવાર સાથે મારા ઘરે જ હતો અને ત્યાર પછી તરત જ મેં અમારા માણસો દ્વારા મેં પોતે આ ઘટનામાં ખૂબ અંગત રસ લીધો હતો અને વારંવાર સરકારશ્રીમાં રજૂઆત પણ કરી હતી કે ભાઈ આવી જે વિછિયા જેવી ઘટના, ભાવનગર જેવી ઘટના અન્ય જિલ્લાઓમાં સતત કોળી સમાજ ઉપર અત્યાચારોની ઘટના બનતી જાય છે, તો એને તાત્કાલિક તો પહેલાં તો રાજ્ય સરકારે આ ઘટનાઓ આવી ન બને તેને અટકાવવી જોઈએ અને જે કાંઈ કોળી સમાજ ઉપર કેસો જે છે ખોટા દાખલ કરવામાં આવ્યા છે, ઠાકોર સમાજ ઉપર કરવામાં આવ્યા છે. અને સાથોસાથ તમે જોયું હશે કે ભાઈ અન્ય સમાજ ઉપર પણ સામાજિક આંદોલન દ્વારા કેસો કરવામાં આવે છે. દરેક કેસો પાછા ખેંચવામાં આવે તે મેં મુખ્યમંત્રી પાસે માંગણી પણ કરેલી છે.
આ મામલે હજી સુધી તમે કોઈ સરકારમાં રજૂઆત કરી હોય, એ લોકોની માંગણી છે કે ભાઈ અમારા ઉપરના કેસો પણ પરત લો?
મેં કીધું એમ કે ભાઈ મુખ્યમંત્રીશ્રીને લેખિત મેં માંગણી કરી છે કે ભાઈ ગુજરાતના તમામ જિલ્લાઓ, એ મારો botad જિલ્લો હોય કે પછી vichiya તાલુકો હોય, ભાવનગર જિલ્લાના અલગ અલગ કોળી સમાજ ઉપર થયેલા કેસો હોય, પછી બનાસકાંઠા જિલ્લો હોય, સુરત જિલ્લો હોય, જ્યાં જ્યાં કોળી સમાજ ઠાકોર સમાજ ઉપર સામાજિક આંદોલનો દ્વારા જે કોળી સમાજ ઉપર જે કેસો કરવામાં આવ્યા છે, ખોટા કેસો કરવામાં આવ્યા છે, એ તમામ પાછા ખેંચવાની મેં લખાણ સાથે એક પત્ર પણ લખેલો છે અને માંગણી કરી છે. અને આવનાર સમયમાં ફરીથી સરકાર પાસે આ મારી માંગણી ચાલુ રહેશે અને જો આ માંગણી સંતોષવામાં નહીં આવે તો પછી સરકાર સામે મારે પોતે આંદોલન કરવું પડે તો.
ભાઈ, જે પ્રકારે પાટીદાર સમાજના પણ કેસો પરત ખેંચાયા છે અને તમારા કોળી સમાજના યુવાનો પર કેસ થયેલા છે, તેને લઈને કોઈ પરત ખેંચવાની કોઈ રજૂઆત?
આમ તો આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા જે 544 55 જેટલા કેસો પાટીદાર અનામત આંદોલન વખતે થયા હતા, જેમાં મોટાભાગના કેસો જોવા મળે જોઈએ તો રાજદ્રોહના કેસો હતા, પોલીસ ઉપર હુમલાના કેસો હતા, ખૂબ ગંભીર કલમોના કેસો દાખલ કરવામાં રાજ્ય સરકાર દ્વારા આવ્યા હતા. અને એ ભૂપેન્દ્રભાઈની પટેલ સાહેબની સરકાર કોર્ટમાં જઈ અને એની મંજૂરી માગી છે અને કોર્ટે એને પાછા ખેંચવાની મંજૂરી પણ આપી દીધી છે. ત્યારે ભૂપેન્દ્રભાઈને મેં પટેલ સાહેબને પત્ર લખ્યો છે કે ભાઈ જો પટેલ સમાજના કેસો પાછા ખેંચવામાં આવી રહ્યા હોય તો સાથોસાથ જે કોળી સમાજ જે છે, ઠાકોર સમાજ છે, જે સામાજિક આંદોલન દરમિયાન જે કેસો કરવામાં આવ્યો છે એ પણ પાછા ખરેખર ખેંચવા જોઈએ. અને સાથોસાથ જે વિદ્યાર્થીઓ દ્વારા જે વિવિધ ભરતીઓને લઈને આંદોલનો કર્યા હતા એ પણ કેસો પાછા ખેંચવા જોઈએ. કર્મચારી મંડળો દ્વારા પગાર ગ્રેડ પેને લઈને આંદોલનો થયા હતા એ પણ બધા કેસો પાછા ખેંચવા જોઈએ. નહીં કે માત્ર ને માત્ર તમે પટેલ પાટીદાર મુખ્યમંત્રી છો તો માત્ર ને માત્ર ગુજરાતમાં પટેલોના કેસ પાછા ખેંચો એવું ન હોવું જોઈએ. દરેક સામાજિક જે કાંઈ આંદોલનો ગુજરાતમાં થયા છે, વિદ્યાર્થીઓના ત્યાં થયા છે, ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજના જે આંદોલનો થયા છે તે દરેક કેસો રાજ્ય સરકાર દ્વારા પાછા ખેંચવામાં આવે તેવી મેં માંગણી કરી છે.
જી, જરૂરથી. તો ધારાસભ્યનું કહેવું છે કે પાટીદાર સમાજના લોકો ઉપર, યુવાનો ઉપર જે કેસ થયા હતા તે પરત ખેંચ્યા છે, સરકારે કોર્ટે મંજૂરી આપી છે. તો તેમણે મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો છે અને માંગણી કરી છે કે કોળી સમાજના યુવાનો કે અન્ય યુવાનો જેમણે રોજગારી માટે કે ભરતી માટે જ્યારે કોઈ આંદોલન કર્યા હોય અને તેમના પર જો કેસ થયો તો પણ તે પરત ખેંચવા જોઈએ. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.